લાઠી નગરપાલિકા વોર્ડ નંબર ચારમાં કોંગ્રેસ દ્વારા ડોર ટુ ડોર પ્રચાર કરવામાં આવ્યો, જેમાં વોર્ડ નંબર ચારના ઉમેદવારો તેમજ કોંગ્રેસ કાર્યકર્તાઓ અને લાઠી નગરપાલિકાના પ્રભારી પાલિતાણાના પૂર્વ ધારાસભ્ય પ્રવીણભાઈ ગોહિલ તેમજ વોર્ડ નંબર ચારના ઉમેદવાર સુરેશભાઈ ગોયાણી, ઇમરાનભાઈ કાગદાણી, વિપુલભાઈ પરમાર, મહેશભાઈ બોરીચા તેમજ કોંગ્રેસ અગ્રણી ઇમ્તિયાઝભાઈ સેતા, અમરેલી જિલ્લા સોશિયલ મીડિયા પ્રમુખ અહેમદભાઈ શેખ, પૂર્વ પ્રમુખ દિનેશભાઈ મકવાણા તેમજ બહોળી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકરો જોડાયા હતા. Bureau report, good news twenty four, Ramesh સત્યની સાથે.
હાજી.
આજે અમરેલી જિલ્લાના લાઠી નગરપાલિકા મત વિસ્તારની અંદર કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારો, કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ ડોર ટુ ડોર જઈને સમગ્ર લાઠીની અંદર એક મતદારો, વેપારીઓ અને આમ લાઠીના નાગરિકો દ્વારા ખૂબ સમર્થન મળી રહ્યું છે. કોંગ્રેસ પક્ષના ઉમેદવારોને જીતાડવા માટે તનતોડ જે મહેનત કરી રહ્યા છે, ત્યારે અમે ડોર ટુ ડોર જઈને અમારો પ્રચાર કરીએ છીએ. અમારા કેન્ડિડેટો ખૂબ યુવાન ઉત્સાહિત છે, ત્યારે લાઠીની નગરપાલિકાના લોકો અને લાઠી નગરના જનતાઓ ખૂબ અમને સાથ અને સહકાર આપી રહ્યા છે. ત્યારે આગામી સોળમી તારીખે જ્યારે મતદાનનો દિવસ છે, ત્યારે સોળમી તારીખે કોંગ્રેસ પક્ષના ઉમેદવારોને જંગી બહુમતીથી જીતાડીને લાઠી નગરપાલિકાની અંદર કોંગ્રેસ પક્ષની સત્તાઓ સોંપશે અને સત્તાઓના માધ્યમથી લાઠીના નગરના રોડ રસ્તાઓ, લાઇટ, ગટર, પાણીની વ્યવસ્થાઓ એ કોંગ્રેસ પાર્ટીના સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને એમની બોડી કરશે એ એવો એક અહેસાસ થઈ રહ્યો છે. ત્યારે ફરીથી અમે વિનંતી કરીએ છીએ લાઠીના સૌ નગરજનોને કે આવનારી સોળમી તારીખે આપ સૌ સાથે મળીને કોંગ્રેસ પક્ષના ઉમેદવારોને વિજય બનાવો એટલી અભ્યર્થના સાથે વીર મોહ.